ધારાસભ્ય મારું ફોર્મ પાસ થવાનું નથી એ લોકો એ બધા ચૂંટાયેલા પ્રતિનિધિ યાદ રાખવું જોઈએ ત્યારે સાથીઓ આજે બત્રીસમો આદિવાસી એકતા મહાસંમેલન છે પણ મોડે મોડા ચાલુ થયા છે હું વ્યક્તિગત માનું છું આજે એકસો ને બત્રીસ નું સંમેલન થવું જોઈતું હતું પણ મોડે મોડા આપણે જાગ્યા છે ને બત્રીસ મુ સંમેલન આપણે ભાગ લીધો છે એટલે બધાને અભિનંદન આપું છું અને રાષ્ટ્રીય કક્ષાના સંમેલન માં પણ બધા આજે થી આપણી પાસે એક અઠવાડિયા સમય છે પીપલ ને ખાતે રાષ્ટ્રીય કક્ષા અધિવેશન મળવાનું છે ત્યાં પણ આપણે મોટી સંખ્યામાં સૌ લોકો ગુજરાત માંથી ત્યાં જવાનું છે સાથીઓ આદિવાસી એટલે કોણ આગળના વક્તા ખૂબ સારી માહિતી આપી છે ત્યારે વસનારો એટલે આદિવાસી હજારો વર્ષ પહેલાની આપણી સંસ્કૃતિ છે સાથીઓ આદિવાસી એ આ દેશનો મૂળ માની છે આ પૃથ્વી પરનો સૌથી પહેલા કોઈ માનવી હોય તો એ આપણે આદિવાસી છે એના આપણા પૂર્વજો છે ધર્મ પૂર્વી આપણી સંસ્કૃતિ છે સિંધુ ની સભ્યતા હોય હોય તો એ આદિવાસી સંસ્કૃતિ ની સભ્યતા આપણી રૂઢિ પરંપરાઓ આપણી પ્રથાઓ પૂજા વિધિ આપણા રીત રિવાજો આપણી રહેણી કહેણી આપણી બોલી ભાષા આપણા પહેરવેશ આપણા વાચિત્રો આપણા ઓજારો સચવાઈ રહેશે તે એક દિવસે આપણે આદિવાસી તરીકે બચી જઈશું નહીં તો આવનારો સમય આપણા માટે કવરો કપરો સમય આવવાનો છે આજે તમે જોઈ લો આજે આપણા આદિવાસી પોતે આદિવાસી છે એ સાબિત કરવા માટે આજે મૂળ માલિક લાઈન ઉપર લગાડી દેવામાં આવ્યા છે આગળ ઓસમ દાદા કીધું કે આજે આપણે આદિવાસીને મૂળ માલિક કહીએ છીએ પણ આજે મોર માલિક પરિસ્થિતિ આ સરકારો એ મજબૂરન આજે આપણને મજૂર બનાવી દીધા છે આજે મોર માલિક પાંચ કિલો ચોખા અને ત્રણ કિલો ઘઉં માટે બે બે દિવસ લાઈન પર ઊભો રહે છે આ પરિસ્થિતિ આપણી છે દુઃખ સાથે કેવું પડે છે કે આઝાદીના ના વર્ષ પછી પણ આપણી આ પરિસ્થિતિ છે સાથીઓ આજે માસ્તરો માટે આપણે